નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આ રૂટીન આપણે ઘણા સંભારા બનાવતા હોઈએ છીએ અને કાઠિયાવાડની ડીશ સંભારા વગર અધૂરી ગણાય છે. તો આજે આપણે અત્યારે કાચી કેરીની સિઝન ચાલે છે, તો કાચી કેરીનો સંભારો બનાવતા શીખીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ કાચી કેરીનો સંભારો. ફક્ત 5 મિનિટમાં બની જતો અને ખૂબ જ ટેસ્ટી લાગતો અને નવો સંભારો એવો આજે આપણે કાચી કેરીનો સંભારો બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. મેં અહીંયા એક કાચી કેરી લીધી છે, જે તોતા આવે છે નાની, તે ખાટી ઓછી હોય છે એટલા માટે આપણો સંભારો ટેસ્ટી બને છે. અહીંયા આપણે 2 ચમચી તેલની જરૂર પડશે એટલા માટે તેલ લીધું છે. 1 ચમચી મોટી મેં દેશી ગોળ લીધો છે, એક મીડિયમ તીખું એવું મરચું લીધું છે, અડધી ચમચી હળદર, 1 ચમચી રાઈ, ચપટી હિંગ અને 1 ચમચી ધાણા જીરું પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ફક્ત 5 મિનિટમાં બની જતો કાચી કેરીનો સંભારો. હવે આપણે અહીંયા કાચી કેરી જે લીધી છે તેના આપણે ટુકડા કરવાના છે. તો આપણે પેલા કાચી કેરીના 2 ભાગ કરી અને એની આવી રીતે છાલ પતલી પતલી નીકાળી લઈશું અને પછી આપણે એને પતલી પતલી ચિપ્સમાં સમારી લેવાની છે. અહીંયા મેં કાચી કેરીને ચિપ્સમાં સમારી લીધી છે. તો હવે આપણે જે મરચાં લીધું હતું એક, એને પણ આપણે આવી રીતે ચિપ્સમાં 2 ટુકડા કરી અને પતલી પતલી ચિપ્સમાં એને સમારી લેશું. અહીંયા મેં મરચાંને પણ સમારી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. અહીંયા આપણે સંભાળાનો વઘાર કરવાનો છે. તો એના માટે હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેન ગરમ કરવા માટે રાખી દઈશ અને પેનની અંદર 1થી 2 ચમચી જેટલું, નાની 2 ચમચી જેટલું તેલ એડ કરી અને તેલને ગરમ થવા રાખી દઈશ. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે તેલની અંદર અહીંયા જે 1 ચમચી મેં રાઈ લીધી હતી તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં હિંગ લીધી હતી તે પણ એડ કરી દઈશું અને અહીંયા આપણે જે હળદર લીધી હતી તે એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા જે કેરી ચિપ્સમાં સમારી હતી તે બધી જ કેરીને પહેલાં એડ કરી દેવાની છે. અને અહીં મેં તમને ઇન્ગ્રીડિયન્ટ્સમાં હું તમને નમક બતાવતા ભૂલી ગઈ હતી, તો અહીંયા આપણે હવે નમક મેં અડધી ચમચી લીધું હતું તે એડ કરી દઈશ અને વ્યવસ્થિત રીતે આપણે સંભારાને તેલની અંદર મિક્સ કરી લઈશું. અહીંયા મેં કેરીના ટુકડાને મસ્ત રીતે સંભારો બનાવવા માટે તેલ અને વઘારની અંદર મિક્સ કરી દીધા છે. તો હવે આપણે એને આવી રીતે ચલાવતા ચલાવતા 2 થી 3 મિનિટ પકાવી લેશું, જેથી ઉપર નીચે કરતા કરતા સંભારો પકાવશો તો બધી સાઈડથી મસ્ત સંભારો પાકશે અને ફટાફટ રેડી થઈ જશે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો હવે આપણે સંભારાને આવી રીતે ચલાવતા ચલાવતા 2 થી 3 મિનિટ માટે પકાવી લેશું.
અહીંયા 2 થી 3 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે મરચાં એડ કરી દઈશું. એટલે મરચાંને પાકતા થોડી વાર લાગે, ઓછી વાર લાગે છે, એટલા માટે આપણે એને થોડી એકાદ 2 મિનિટની વાર હોય સંભારાને બનવામાં ત્યારે એડ કરવા, જેથી મરચાં એકદમ મેલ્ટ ના થઈ જાય. તો હવે આપણે મરચાંને પણ મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે અહીંયા ગોળ મેં લીધો હતો, દેશી ગોળ 1 ચમચી, તે આપણે એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે એને પણ સંભારાની અંદર મિક્સ કરી લઈશું. કેરીની ખટાશ મુજબ તમારે ગોળનું પ્રમાણ વધારે ઓછું કરવાનું છે. અહીંયા મેં મીડિયમ ખાટી એવી તોતા કેરી લીધી હતી, એટલે મેં અહીંયા 1 મોટી ચમચી ગોળ એડ કર્યો છે. તો હવે આપણે ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને ચમચી વડે ચલાવતા ચલાવતા થોડી વાર ગેસ ઉપર ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવી લેશું. અહીંયા સંભારાની અંદર મસ્ત રીતે ગોળ પણ મેલ્ટ થઈ ગયો છે અને આપણો સંભારો મસ્ત પાકી અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને અંદર ધાણા જીરું નાખી અને મિક્સ કરી અને સર્વિંગ બાઉલમાં લઈ અને સર્વ કરી લેશું. ફક્ત 5 મિનિટમાં બનતો અને ખૂબ જ ટેસ્ટી લાગતો એવો કાચી કેરીનો સંભારો અહીંયા તૈયાર છે. તમે પણ આ સંભારો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. અને તમારો આ કાચી કેરીનો સંભારો કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.